આજે મેડિકલ ક્ષેત્ર એડવાન્સ બની ગયું છે અને રોબોટિક ટેકનોલોજીથી પણ દર્દીઓની સારવાર કરવામાં આવી રહી છે. આ ઉપરાંત એક રાજ્યમાંથી બીજા રાજ્યમાં સારવાર લેવા માટે દર્દીઓ પરિવારજનો સાથે જતા હોય છે, પરંતુ સુરત સહિત દેશભરના મેડિકલ ક્ષેત્રમાં એડવાન્સ તરફના ડગલાને પગલે વિદેશથી પણ દર્દીઓ સારવાર માટે અહીં આવી રહ્યા છે. સુરતમાં પણ આફ્રિકા, ઇંગ્લેન્ડ, અમેરિકા તેમજ કેનેડા જેવા દેશોમાંથી લોકો સારવાર માટે આવે છે. ત્યારે સુરતના નાનપુરા ખાતે આવેલી જાણીતી એવી ટ્રાઇસ્ટાર હોસ્પિટલમાં અઘરી ગણી શકાય તેવી સર્જરીને સફળતાપૂર્વક ડોક્ટરોની ટીમ દ્વારા પાર પાડવામાં આવી હતી. ઝામ્બિયા દેશથી આવેલા દર્દીને સાંધાનો દુખાવાની તકલીફ હતી, જેની સારવારમાં તપાસમાં સામે આવ્યું હતું કે તેમને લોહીના પ્રવાહમાં ઘટાડો તેમજ ગંઠોડા થવાની બીમારી હતી, જેની વધુ તપાસ માટે તેઓ સુરતના નાનપુરા ખાતે આવેલી ટ્રાઇસ્ટાર હોસ્પિટલ ખાતે આવ્યા હતા, જ્યાં હાજર ડોક્ટર પ્રિયાંક મોદી દ્વારા તપાસ કરવામાં આવતા 36 વર્ષીય યુવકને કોઈ સાંધાના દુખાવાની જગ્યાએ હૃદયની મુખ્ય ધમનીમાં સમસ્યા હોવાનું સામે આવ્યું હતું અને આ મુખ્ય ધમની સામાન્ય કરતાં 3 ગણી વધારે પહોળી થઈ ગઈ હોય તેને લઈને આ શારીરિક સમસ્યાનો સામનો દર્દી કરી રહ્યો હોવાનું ડોક્ટરે નોંધ્યું હતું. જો કે અત્યાર સુધીમાં આ પ્રકારના કેસમાં થયેલી સર્જરીમાં 50%થી વધુ મૃત્યુ થયા હોવાનું ડોક્ટરે નોંધ્યું છે. તેમ છતાં પ્રિયાંક મોદી અને તેમની ટીમ દ્વારા સૂઝબૂઝથી આ સર્જરીને પાર પાડવામાં આવી હતી. ડોક્ટરોની ટીમ દ્વારા દર્દીના સ્વાસ્થ્યને ધ્યાનમાં રાખીને હૃદયની મુખ્ય ધમનીમાં સ્ટેન્ટ મૂકવામાં આવ્યું હતું અને ખાસ પ્રકારના તૈયાર કરેલા સ્ટેન્ટને મુખ્ય ધમનીમાં મૂકી અને આ ઓપરેશનને સફળતાપૂર્વક પાર પાડવામાં આવ્યું હતું. ઉલ્લેખનીય છે કે આ પ્રકારના રોગમાં જોખમને ધ્યાનમાં લઈને દિલ્હી જેવા મુખ્ય શહેરોમાં પણ સર્જરી કરવાનો ઇનકાર કરી દેવામાં આવ્યો હતો, પરંતુ ટ્રાઇસ્ટાર હોસ્પિટલના ડોક્ટરોની ટીમ દ્વારા આગળ આવી સમગ્ર પ્રકારના આયોજન સાથે આ ઓપરેશનને સફળતાપૂર્વક પાર પાડવામાં આવ્યું હતું.
મોદી છું, હું ઓનરરી કાર્ડિયોલોજિસ્ટ છું અને હમણાં આપણે ટ્રાઇસ્ટાર હોસ્પિટલમાં છે. આપણે હંમેશા છે ને અટેક, અટેક, અટેક એવી રીતે વિચારીએ, એટલે કોઈ બી યંગ પેશન્ટ જેની મૃત્યુ થાય એમાં આપણને હંમેશા એવી રીતે લાગે કે એના હૃદયની નસમાં જ ચોકઅપ થયું હશે ને એના લીધે માણસને અટેક આવ્યો હશે. પણ હૃદય અને એની રક્ત, એમાંથી નીકળતી રક્તવાહિનીઓ પણ એટલી જ ઇમ્પોર્ટન્ટ હોય. એટલે આ પેશન્ટમાં હૃદયમાંથી જે મેઇન રક્તવાહિની નીકળે, જેનું નામ એઓટા હોય, એ ફૂલી ગઈ હતી અને આવી ફૂલેલી આર્ટરી ક્યારે પણ ફાટી શકે અને માણસ એ જ સમયે એમની મૃત્યુ થઈ શકે. એટલે કેટલા આપણી આજુબાજુ થતી આવી અનનોન મૃત્યુઓ, જેને આપણે અટેક કહેતા હોઈએ છીએ, એના કારણો બીજા પણ હોય અને બીજા કારણોને શોધવા અને એની ટ્રીટમેન્ટ કરવી એ જાગૃતતા માટે આપણે આજનું આ સેશન કર્યું છે. હવે એઓટા હૃદયની મેઇન નસ હોય, જે આખા શરીરના બધા અંગને સપ્લાય કરતી હોય, અને આ નસ એમની 3 ગણી વધારે ફૂલી ગઈ હતી જે નોર્મલ નસ સાઇઝ હોય એના કરતાં. એટલે આપણે પહેલી વખત સાઉથ ગુજરાતમાં ત્યાં સ્ટેન્ટ મૂકીને એ નસને બંધ ઓપરેશન કર્યા વગર ટ્રીટમેન્ટ કરવામાં આવી છે.